નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના 3.5 લાખ પશુપાલકોની આર્થિક કરોડરજ્જુ સમાન સાબર ડેરી ખાતે 31 જુલાઈના રોજ ખાસ સાધારણ સભા યોજાશે. સાધારણ સભામાં પશુપાલકોને ચૂકવવાનો બાકી ભાવફેરનો બીજો હપ્તો ચૂકવવાનો નિર્ણય લેવામાં આવશે. આગામી 3 ઓગસ્ટના રોજ પશુપાલકોને ભાવફેરનો બીજો હપ્તો સાબર ડેરી દ્વારા ચૂકવી દેવામાં આવશે. સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં મુખ્યત્વે સ્થાનિકો ખેતી અને પશુપાલન આધારિત જીવન નિર્વાહ કરી રહ્યા છે. જોકે બંને જિલ્લાના 3.5 લાખ કરતાં વધુ પશુપાલકોની આર્થિક કરોડરજ્જુ સમાન સાબર ડેરી દ્વારા વર્ષોની પરંપરા મુજબ વાર્ષિક ભાવફેર ચૂકવવામાં આવતો હોય છે. પરંતુ ચાલુ સાલે સાબર ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી ન થવાના કારણે પશુપાલકોને ભાવફેર ચૂકવવાનો વિલંબ થયો છે. જોકે બંને જિલ્લાના આગેવાનો અને પશુપાલકો દ્વારા સાબર ડેરી ખાતે વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે સાબર ડેરી દ્વારા વચગાળાનો 258 કરોડ રૂપિયા ભાવફેર ચૂકવવાનો અગાઉ નિર્ણય પણ કરાયો હતો. ત્યારબાદ પણ વિરોધનો સૂર યથાવત રહેતા સાબર ડેરી દ્વારા આગામી 31 જુલાઈના રોજ ખાસ સાધારણ સભા યોજવાનો નિર્ણય કરાયો છે. આ સાધારણ સભામાં વાર્ષિક હિસાબો રજૂ થયા બાદ ભાવફેર ચૂકવવાની જાહેરાત કરવામાં આવશે. જોકે આગામી 3 ઓગસ્ટના રોજ સાબર ડેરી પશુપાલકોને નક્કી થયા મુજબનો ભાવફેર ચૂકવી દેવામાં આવશે. બંને જિલ્લાના પશુપાલકોને કેટલાય સમયથી ભાવફેર નહીં ચૂકવવાતા રાહ જોવાઈ રહી હતી, ત્યારે અનેક પ્રકારની અટકળો પશુપાલકોમાં ચાલી રહી હતી. ત્યારે સાબર ડેરી દ્વારા ખાસ સાધારણ સભા યોજવાનો નિર્ણય અને 3 ઓગસ્ટના રોજ નક્કી થયા પ્રમાણેનો ભાવફેર ચૂકવી દેવાનો નિર્ણય લેવામાં આવતા તમામ અટકળોનો હાલ તો અંત આવ્યો છે. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.